રાજકોટ જિલ્લાના ઉપલેટામાં નાગનાથ ચોક ખાતે વર્ષોથી કાર્યરત અને તમામ વાહનોની બેટરીની વિશાળ શાખા ધરાવતી યોગી બેટરીને આજે ત્રીસ વર્ષ પૂર્ણ થતાં ઉપલેટામાં વિશાળ સેલિબ્રેશન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં તેની સફળતાને વર્ષોથી આગળ લાવનાર એમરોન બેટરીની વિશાળ રેન્જ તેમજ હાલમાં જ લોન્ચ કરેલ એમરોન ઓઇલ પણ શરૂ કરી રહ્યો હોય, જેમાં યોગી બેટરી સર્વિસ દ્વારા ઉપલેટાની જનતાને ખૂબ જ સારી ઓફરો આપવાનું નક્કી કર્યું છે. ત્યારે આવા ભવ્ય કાર્યક્રમની સફળતાને લઈ યોગી બેટરી સર્વિસે સમગ્ર ઉપલેટાની જનતાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો.
એમરોન ટીમ વતી અ, યોગી બેટરી સર્વિસ ઉપલે- upleta જયદેવભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમને પેઢીને ત્રીસ વર્ષ પૂરા થયા છે આજની તારીખે. તો આજની તારીખે ત્રીસ વર્ષ એમના પૂરા થયાનું સેલિબ્રેશન પણ છે અને સાથે સાથે એમરોન બેટરી જે અત્યાર સુધી ચોવીસ વર્ષથી બેટરીનું સપ્લાય કરતી હતી, સર્વિસ આપતી હતી, એમનું ઓઇલનું પણ લોન્ચિંગ છે અને એમરોને એમરોન બ્રાન્ડે ઓઇલ પણ લોન્ચ કરેલું છે. એના તરફથી જયદેવભાઈએ સ્પેશિયલ ઓફર પણ રાખેલી છે ડીલરો ત- માટે, મિકેનિક ભાઈઓ માટે સ્પેશિયલ ઓફર પણ જયદેવભાઈ રાખેલ છે. જન્માષ્ટમી અ, તહેવાર સુધીમાં ઓપન ઓફર છે કે જ્યાં સુધીમાં જન્માષ્ટમી ઓફર ત્યાં સુધી ઓર્ડર જે કંઈ પણ લખાવશે એમાં સ્પેશિયલ પ્રાઇસમાં એમને બિલિંગ થશે. અને એમરોનનો વિશ્વાસ અને એમરોનનો જ ઓઇલ આવેલું છે, તો એમરોનની બેટરીનો ચોવીસ વર્ષ જેટલો વિશ્વાસ કસ્ટમરે અને ડીલર ભાઈઓ આપેલો છે, એ જ વિશ્વાસનો આશા સાથે અમે બધાનું હાર્દિક અભિવાદન કરીએ છીએ કે અમારા આજની ઉત્સવમાં જોડાયા છે. ખૂબ ખૂબ ધન્યવાદ આપ સબની ઉપસ્થિતિ માટે. ધન્યવાદ.
upleta તાલુકાની સર્વે જનતાને યોગી બેટરીએ ત્રીસ વર્ષ પૂરા કરી અને એકત્રીસમા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે, એ બદલ ઉપલેટાની તમામ જન તાલુકાની તમામ જનતાને અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે તમને તમે અમને અત્યાર સુધીમાં જે સપોર્ટ આપ્યો છે એ આવનારા સમયમાં પણ અમે આપશો એવી આશા રાખીએ છીએ. યોગી બેટરી સર્વિસ અને અમારી નવી શાખા શિવ બેટરી સર્વિસ બંનેને સહયોગ આપો એવી આશા રાખીએ છીએ. તમારા તરફથી સહકાર મળતો રહે એવી અમે પણ આશા રાખીએ છીએ. યોગી બેટરી એ ટુ વ્હીલરથી લગાડી four wheel, two wheel, four truck, tractor સર્વ બેટરીનું અમે વેચાણ કરીએ છીએ એમરોન કંપનીનું. અને એમરોન કંપનીએ નવું ઓઇલ લોન્ચ કર્યું છે, એ પણ હવે અમે ચાલુ કરીએ છીએ. જન્માષ્ટમી સુધી ઓઇલમાં ડિસ્કાઉન્ટ આપેલું છે, એ સર્વે જનતાને લાભ લેવા વિનંતી.
Bureau report, Arshibhai Ahir, Upleta.